અરે ભાઈ, તને ખબર છે, હવે સપનાનું ઘર બનશે હકીકત. Dev Builders લઈને આવી ગયા છે Dev Sardar Villa, એ પણ એકદમ ધમાકેદાર ઓફર સાથે.
શું વાત કરે છે ભાઈ! ઘર તો મારે પણ લેવાનું છે. કોઈ ઓફર હોય તો કે ને.
અરે છે ને ઓફર. તું ઘર બુકિંગ કરાવીશ ને તો સાડા સાત લાખ રૂપિયા સુધીના લકી ડ્રોના ઇનામો, એક લાખ રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ અને એટલું જ નહીં, પજેશન બાદ સાત હજાર પાંચસો રૂપિયાનું તને દર મહિને માસિક ભાડું મળતું થઈ જશે.
અરે વાહ! પણ લોકેશન કેવું છે ભાઈ?
અરે, લોકેશન તો એકદમ મસ્ત છે. દેવ સરદાર વિલાથી ફક્ત ત્રણ થી પાંચ મિનિટના એરિયામાં Crystal School, Vibrant School, I T I college, C N G pump, petrol pump, Four Season hotel, Shri Parshvanath complex, બધું ત્રણ થી પાંચ મિનિટના અંતરે. અને એટલું જ નહીં, આજુબાજુ વીસથી વધારે સોસાયટીઓ આવેલી છે.
લોકેશન અને ઓફરો તો જબરજસ્ત છે ભાઈ, પણ લુણાવાડામાં એટલે કે એમિનિટીઝ નહીં મળતી. જ્યાં એમિનિટીઝ અને ફેસિલિટી હોય ને ત્યાં જ મજા આવે.
તો છે ને ભાઈ, એકવીસથી વધારે એમ્યુનિટીઝ મળશે. Gym, jogging track, club house, મંદિર, સિક્યુરિટી કેબિન, ત્રણ ગાર્ડન, બધું જ ટોપ ક્લાસ.
અને ક્વોલિટી?
અરે ભાઈ, Dev Builders એટલે કન્સ્ટ્રક્શનના ક્વોલિટીમાં નો કોમ્પ્રોમાઇઝ, બધું જ ટોપ ક્લાસ રહેવાનું. તો ભાઈ, હવે વિચારતો ના, હમણાં જ જા ને બુક કરી દે તારું ઘર.
હા ભાઈ, હું તો આજે જ જઈશ.
અને હા, તું જો વિઝિટ કરવા જઈશ ને સાઈટ, તો પણ તને સરપ્રાઈઝ ગિફ્ટ તો મળવાનું જ છે.